નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ચલાલા સ્ટેશન પરા વિસ્તારમાં મહિલા મંડળની બહેનો દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલા સ્ટેશન પરા વિસ્તારમાં મહિલા મંડળની બહેનો દ્વારા નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો એક તરફ ગીર પંથકમાં ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે, તો બીજી તરફ ધારી તાલુકાના ચલાલા સ્ટેશન વિસ્તારમાં મહિલા મંડળની બહેનો દ્વારા પરિવાર સાથે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
ચલાલા ગામ મુકામે ધારી તાલુકામાં ખૂબ જ વરસાદ હોવાથી આજરોજ માતાજીની ગરબીનું આયોજન થઈ શકેલ ન હોવાથી અમે લોકોએ ઘરમેળે જ બધા ઘર ઘરનાઓને મળીને અને રાસનું આયોજન કરેલ છે. તથા અમારા ઘરે કાલે અમારા કુળદેવી માતાજી હિંગળાજ અને માતા કાળકાના નિવેદ યજ્ઞ હોવાથી અમે માતાજીને આજ રોજ અમારા ઘરમેળે આમંત્રણ આપેલ હોય તથા અમારા ઘરની આ પરંપરા રહી છે કે અમે દર વર્ષે અમારા ઘરમેળે જ રાસનું આયોજન કરીને લોક સંસ્કૃતિને આગળ વધારવા માટે તત્પર છીએ.
અમે હવન માટે સ્પેશિયલી આવેલા હતા. કાલે અમારા ઘરે હવન છે, પરંતુ આજે સાતમ હતી અને અમારો એવો કોઈ ઈરાદો નહીં હતો કે વરસાદ આવશે. અમારે વરસાદ આવે તો પણ ભલે અને નહીં આવે તો પણ ભલે, આજે અમારે રાસ લેવાના એ ફાઇનલ જ હતું. કેમ કે અમારા ઘરે કાલે હવન હોવાથી અમારે ઘર મેળે માતાજીને આમંત્રણ જે આપવાનું હતું એ અમારે આજે જ આપવાનું હતું. અને આપણી સંસ્કૃતિ પ્રમાણે માતાજીને જ્યારે બોલાવવો હોય ત્યારે રાસ ગરબાથી જ એમને આમંત્રણ અપાય છે. એટલે અમે અમારા જ ઘરે રાસ ગરબાનું આયોજન કરેલું. બધાને હું એવી સલાહ આપીશ કે બધા પોતપોતાના ઘર મેળે, કારણ કે ગરબા એક એવી વસ્તુ છે કે માતાજીને નોતરવાની વસ્તુ છે. એમાં કોઈ એવી જરૂરી વસ્તુ નથી કે પબ્લિક હોય, ક્રાઉડ હોય તો એના વચ્ચે જ તમે કરી શકો. તમે જ્યારે તમારા ઘરના વચ્ચે કરો છો ત્યારે બહુ જ ખૂબ જ મજા આવે છે. અમે દર વર્ષે આયોજન કરીએ છીએ અને અમારી એવી ઈચ્છા છે કે અમે દર વર્ષે આવું આયોજન કરતા જ રહીએ અને બસ મજા કરીએ આમાં.
Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને ટ્વિટર પર.